હેલો ફ્રેન્ડ્સ, અમી ડ્રેસીસમાં સ્વાગત છે.
કેમ છો બધા, મજામાં ને? તો આજે અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે, અમી ડ્રેસીસની યુટ્યુબ ચેનલ ઉપર. કારણ કે આમાં તમને નવું અપડેટ જોવાનું કીધું, તો આ તમને મસ્ત મજાનો લચકા જેવો રિયોન મટીરિયલમાં માલ આવી ગયો છે. જોરદાર ઓરિજિનલ રિયોનમાં મટીરિયલ આવી ગયું છે. જબરજસ્ત જોરદાર પ્રિન્ટો આવી ગઈ છે આ સ્ટાઇલમાં. તો પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને કરેલી હોય તો આમાં લાઇક કરી દેજો અને શેર કરવા મળજો બધા ફ્રેન્ડને, એટલે નવું કલેક્શન જોવા મળે આ સ્ટાઇલમાં. ફ્રેન્ડ્સ, આમાં આઠથી દસ ને બાર પ્રિન્ટો અલગ અલગ છે અને સાઇઝની વાત કરીએ આની અંદર તો તમને એમ, એલ, એક્સલ અને ડબલ એક્સલ સુધીના કોટ સેટમાં જોરદાર રિયોનમાં પ્રિન્ટ આવી ગઈ છે જબરજસ્ત. આમાં ફરતું બેક સાઈડ લબર રહેવાનું છે. સાઈડમાં તમને આ સ્ટાઇલમાં પોકેટ મળવાનું છે ફ્રેન્ડ્સ, અને પુષ્કળ પ્રિન્ટો છે જોરદાર નવી નવી. તો ફટાફટ આ રીલને શેર કરવા મળજો, એટલે બધા કસ્ટમરને મળી રહે.